કરતી હોઉં પહેલાં એક્સપેરિમેન્ટ હું મારી ઉપર જ કરી દઉં અને પછી સક્સેસ. તો આ બેટર રેડી થઈ ગયું છે, એકદમ થીક રાખવાનું રહેશે. ક્રન્ચી ક્રન્ચી બની ગયો છે, થોડો તૂટલો ફૂટલો બન્યો છે. પહેલો તો એટલે બીક હતી એટલે નાનો. તો વખાણેલી ખીચડી દાડે ચોટ છે. શું કરીએ હવે, જે થયું એમાં વેસ્ટમાંથી બેસ્ટ જે કહો એ કરી દીધું છે.
Welcome back to the channel guys. સવાર થઈ ગઈ છે અને વાગ્યા છે સવારના 8. આજનો કંઈક વેધર તમને બતાવી દઉં. બહુ જોરદાર છે. વરસાદ ચાલુ ને ચાલુ, જોકે થોડો થોડો ઘણું ચાલુ જ છે વાતાવરણ તો એ રીતનું, પણ જે વરસાદ પડી રહ્યો છે બોસ, તમે જોઈ શકો, આમ ધોકાળ પડી રહ્યો છે. છેલ્લા 3-4 દિવસથી વાતાવરણ તો એવું છે જ, તમે જોઈ શકો છો. એનીવેઝ, તો વાતાવરણ છેલ્લા 3-4 દિવસથી આ રીતનું છે. થોડો વરસાદ પડ્યો, પછી ના પડ્યો, બંધ થયો એ રીતે. પણ આજનું જે સવારનું વાતાવરણ હતું, આવો તો કંઈક અલગ જ માહોલ છે. જોરદાર દમ ધોકાળ પડી રહ્યો છે. તો હવે રેડી થઈ ગયા છે ને એ ધ્રોણ ભગવાન અહીંયા રેડી થઈ ગયા છે. ભગવાનને નવરાઈને ભગવાનને રેડી કરીને પછી અમે બી ચા નાસ્તો કરી લઈએ, પછી તમને મળીએ.
એ વાગી ગયા છે અને તમને વિડીયો તો આજે સ્ટાર્ટ થઈ ગયો છે. હજી પણ વરસાદ ચાલુ ને ચાલુ જ છે, તમને બતાવી દઉં હું. જો સવારે પણ ચાલુ તો ને અત્યારે બી ચાલુ છે. બહાર તો જવાય એવું છે નહીં, પણ જસ્ટ તમને આ રીતનું બતાવી દઉં છું વેધર. બધાના ત્યાં પડતો જ હશે, કોના ત્યાં નથી પડતો એ લોકો કમેન્ટ્સ કરજો. અને અત્યારે તો એ સમજાતું નથી કે શિયાળો છે, ચોમાસું છે કે ઉનાળો છે. ત્રણેય ઋતુ
3 in 1.
3 in 1 ચાલી રહી છે. સાચી વાત છે.
3 in 1.
રાત્રે ઠંડી પડે છે, વરસાદ.
રાત્રે ઠંડી, બપોરે સવારે.
કાલે તો થોડો તડકો હતો, પણ આજે તો બિલકુલ તડકો નથી. સવારે ઉઠ્યા ત્યારનો વરસાદ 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 જ છે.
આજે તડકો નહીં, કાલ થોડો ઘણો હતો, પણ આજે મેં કીધું લાઇટ થોડી તડકો અંદર નીકળે તો તડકામાં થોડી તપાડીએ, ફટાકડા તપાડીએ, પણ લાઇટ ચાલુ જ છે.
પણ લાઇટો ચાલુ જ છે. ખાલી આ મંદિર મતલબ ભગવાન આગળ મૂકેલી હતી એ લાઇટ બંધ થઈ ગઈ છે.
ભગવાન નહીં ગમતું, ભગવાનને એ બધું નહીં ગમતું.
અંદર હતી તોય બંધ થઈ ગઈ.
ભગવાન કે મને લાઇટ વાઇટ નહીં આપવાની, નેચર લાઇટ.
સિમ્પલ.
ઓકે, તો હવે આજે તો બપોરે, આ સોરી, સવારે હેવી હેવી નાસ્તો કરી દીધો છે, એટલે અમારે તો એક ટાઈમ વાળાને તો પૂછવાનું જ નહીં.
ડન. હવે સાંજે ભૂખ લાગે ત્યારે વાત.
અને મારે તો જમવાનું બાકી છે, પણ મારે એકલીને જમવાનું હોય ને ત્યારે હું આમ કહેવાય ને કંઈક ના કંઈક એક્સપેરિમેન્ટ કરતી હોઉં. પહેલાં એક્સપેરિમેન્ટ હું મારી ઉપર જ કરી દઉં અને પછી સક્સેસ લાગે તો પછી બધાને બનાવીને જમાડવાનું. તો આજે હું થોડું અલગ રીતનું એક્સપેરિમેન્ટ કરવાની છું, એટલે મોટું મોટું બતાવીશ, ડિટેલમાં નહીં આપું, અને સક્સેસ ગયું તો નેક્સ્ટ ટાઈમ એનો વ્લોગ બનાવી દઈશું. તો શું બનાવ્યું છે હું તમને જરા બતાવી દઉં છું. હા, તો બતાવી દઉં તમને. આ મેં કંઈક બેટર પલાળ્યું છે, શું છે એ ખાલી એક્સપેરિમેન્ટ છે, એટલે મારા માટે તો ચાલે બધી ડિટેલ્સમાં. મતલબ ઢોસાનું કેવું છે, આ અલગ રીતે કરેલું છે, પણ ખાલી અત્યારે એકલા ઢોસા જ બનાવવાના છે, મસાલાવાળા કે સંભાર કે એવું કંઈ જ નથી. ખાલી જસ્ટ આનું બેટર બનાવીને ઢોસા ઉતારવાના છે. કેવા બને છે એ ખાલી જોવાનું છે. જો સારા બને, અલગ રીતના છે, તો સારા બને તો નેક્સ્ટ ટાઈમ બનાવવાના રહેશે, એટલા માટે. તો આ બેટર છે, શેનું છે, શું છે, બધું જ નેક્સ્ટ વ્લોગમાં આવશે. અને આનો સક્સેસ જશે તો, અધરવાઇઝ નહીં આવે. તો ચલો ફટાફટ પહેલાં બનાવી દઈએ અને પછી હું તમને મળું છું. તો આ બેટર રેડી થઈ ગયું છે, એકદમ થીક રાખવાનું રહેશે. દર વખત તો પતલામાં કરીએ છીએ, આ વખત થોડા થીકમાં ટ્રાય કરવું છે. બહુ બધાના એવા વિડીયો જોયેલા છે, તો ચલો મેં કીધું ટ્રાય કરીએ આપણે. તો let's see, જોઈએ. બનાવ્યો છે પણ સક્સેસ તો ગયો છે. પહેલો ટ્રાય હતો. આમાં તમે વેજીસ બધું એડ કરી શકો અને એનો લુક પણ તમે જોઈ શકો છો પાછળથી પણ એકદમ. અને આમાં બટર સ્પ્રેડ કરો ને તો વધારે સારું લાગે. તો તમે જોઈ શકો છો એકદમ ક્રન્ચી ક્રન્ચી બની ગયો છે. થોડો તૂટલો ફૂટલો બન્યો છે, પહેલો હતો એટલે બીક હતી એટલે નાનો નાનો બનાવ્યો છે. તો મસ્ત મસ્ત બની ગયો છે. તો ચાલો પહેલો ભગવાનને ધરાવીશું, ભલે તૂટલો ફૂટલો રહ્યો પણ પહેલાં ભગવાનને ધરાવવાનું અને એના પછી બીજા બનાવું છું, જોઉં છું બને છે કે નહીં. ફ્રેન્ડ્સ, તો બીજો તો ફેલ થઈ ગયો, તમે જોઈ શકો છો.
તો વખાણેલી ખીચડી દાઢે ચોટી એવું થયું છે, એટલે હવે લાગતું નહીં બને, તો ત્રીજો ટ્રાય કરી. ફ્રેન્ડ્સ, અહીંયા ઢોસાનું જે તમને બતાવ્યું હતું એ રીતે કરવાનું હતું, પણ ફ્લોપ ગયું, એટલે પછી વેજીટેબલ એડ કરી અને Pulla જેવું કર્યું છે. અને આ ઉપર મોઝરેલા ચીઝ છે, ચેડર એન્ડ મોઝરેલા ચીઝ. તો આવું ગાઈસ થઈ ગયું છે. શું કરીએ હવે, જે થયું એમાં વેસ્ટમાંથી બેસ્ટ જે કહો એ કરી દીધું છે. તો ફ્રેન્ડ્સ, ઢોસાનું એક્સપેરિમેન્ટ કરતાં કરતાં તો ઢોસામાંથી કંઈક અલગ જ Pulla જ બની ગયા. તો ક્યારેક આવું પણ થઈ જાય કે શું બનાવીએ, શું વિચારીએ ને થાય શું. તો આજે ચલો dhosa બનાવવામાં બનાવવામાં Pulla ખાઈ લઈશું. ફ્રેન્ડ, કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો બસ વિડીયોને આજે કન્ટિન્યુ કરીએ છીએ. કાલે તમે જોયું એ પ્રમાણે એક બેટર મતલબ એક્સપેરિમેન્ટ કર્યું હતું ઢોસાનું, પણ સક્સેસ ગયું નહીં, એટલે પછી પુડલા બનાવી દીધા. તો બી હું હજી ફરીથી ટ્રાય કરીશ એક વખત, મે બી સક્સેસ થઈ પણ જાય. જ્યારે બી કરું ત્યારે, હજી એવું કંઈ નક્કી નથી, પણ કરીશ ખરા અને કરીશ ત્યારે તમારી જોડે શેર કરીશ. બેટર બી આ વખત તો બેટર બનાવી દીધું હતું, વિડીયો ક્લિક નહોતો કર્યો, પણ આ વખત તો હું વિડીયો લઈ તમને બતાવીશ કે કઈ રીતે બેટર બનાવું છું. જોઈએ હવે ક્યારે બને છે. અને સવાર સવારમાં વેધર તો સારું એવું હતું અને પછી સડનલી અત્યારે વેધર ખરાબ થઈ ગયું છે. અને આજે લંચ અને બ્રેકફાસ્ટ બે મિક્સ થઈને બ્રંચ કરી દીધું છે, એટલે બપોરની રસોઈ કંઈ બનાવવાની છે નહીં. પણ હા, બીજા બધા કામ પતી ગયા છે, પણ જે કહેવાય ને કે નાસ્તો જે બનાવ્યો હતો એ તમે જોઈ શકો છો, બધું મેસઅપ છે અને હવે ક્લીન કરીશું. તો હવે એ ક્લીન કરવાનું બાકી છે, તો એ પહેલાં ક્લીન કરી દઈએ. અને તમારી જોડે શેર કરું કે બે વિડીયો હમણાં હમણાં જે ગઈકાલે લાસ્ટ વિડીયો છે ને એના પહેલાંનો જે વિડીયો હતો એ ઘણા લોકોએ બહુ સારો એવો પસંદ કર્યો છે, કારણ કે પહેલાં બી વ્યૂ સારા એવા આવતા હતા, પણ પછી 6 મહિનાથી જે બ્રેક પડી ગઈ એના પછી વ્યૂ થોડા ડાઉન થઈ ગયા હતા. પણ હવે સારા સારા વ્યૂ આવે છે, લોકો અમારો વિડીયો પસંદ કરે છે, પણ લાઇક કોઈ નથી કરતું. તો લાઇક કરો તો અમને બી અમે વિડીયો લાઇક તમારી જોઈને ઇન્સ્પાયર થઈએ અને સારા સારા વિડીયો બનાવીએ, અમને પણ થોડી ખુશી મળે કે અમારા વિડીયો કોઈ પસંદ કરી રહ્યું છે. તો બસ આવી રીતે અમને સારો એવો થોડો થોડો વધારે પ્રેમ કરતા રહો, અમે સારા સારા વિડીયો બનાવતા રહીએ. તો ચલો પહેલાં સાફ સફાઈ કરી દઈએ અને ક્લીન બધું પ્લેટફોર્મને એ બધું ક્લીન કરી દઈએ. એ બધું ડન કરીને હું તમને મળું છું. અને અક્ષય અત્યારે બહાર ગયા છે, એ આવે એટલે પછી હું તમને મળાવું છું. તમે જોઈ શકો છો બધું ક્લીન થઈ ગયું છે, વાસણ બાસણ ધોવાઈ ગયા છે, બધું ડન થઈ ગયું છે અને વેધર તો એવું ને એવું છે. અને અહીંયા કપડાં જે થોડા ઘણા વાળવાના બાકી હતા એ વાળી દીધા છે અને આ જે સુકાઈને આવ્યા છે એ હવે ડન કરીશું. અને અક્ષય આવી ગયા છે. બોલો, તમારે કામ દિવસ ફોન ફોન પર ક્યાં કર રહે હો?
હેલો. कुछ नहीं, अभी अभी घर पे आए आ रहे ले।
<laughs> હા, બધું કામ પતાવી દીધું તમારું જે બધું હતું એ?
કામ પતાવવા ગયા હતા પણ કામ પત્યું નહીં.
નહીં, એમને આવ્યા પાછા. બોલો, હવે શું કરશો?
હવે કશું નહીં, હવે બેસીએ, બેઠા બેઠ. હમણાં સાંજે મંદિર જઈ આવીશું, વરસાદ ના પડતો હોય તો. પછી ટીવી જોઈશ.
વરસાદનું તમારે શું કહેવું, ચોમાસું છે કે માવઠું છે?
માવઠું જ,
માવઠું જ કહેવાય, પણ ચોમાસા જેવું નહીં લાગતું એમ.
માવઠું જ. ફિલિંગ ચોમાસા જેવી આવે છે. ક્યારનો? સોમવારનો, મંડે.
તમે થોડું જોરથી બોલો પેલા વખતે.
સોમવારનો વરસાદ સોમવારનો વરસાદ કહેવાનો મતલબ ચાલુ છે એમ.
ઓકે, સારું, ચાલો તો હવે
જોઈએ પછી હવે.
બસ, તો હવે જોઈએ નહીં, શું જોઈએ હવે કપડાં
એટલે 4 વાગે એટલે ચા પાણી કરીશું પછી એમ.
હજી તો બપોર જ છે, તો હવે કપડાં બપડા વાળીશું, થોડી વાર ટીવી જોઈશું, પછી ચા. હજી તો ફ્રી નહીં પડે અને ચા.
એટલે કેમ, એટલે કેમ મતલબ
તમને દાદીની અસર આવી? દાદી નહીં એટલે દાદીની અસર આવી એમ.
દાદી.
જો કે હવે તો દાદી એ નહીં કહેતા મને 3 વાગે ચા આપો.
વાંધો નહીં, એટલે હવે એવું જ કહેવાય ને એમ કે થોડા ટાઈમ મળી જાય, પછી ટીવી જોઈશું સિરીઝ બિરીઝ કંઈ કંઈક
ઓકે, સારું સારું, ચલો. હા, તો અત્યારે વેધર બી એવું છે કે બીજું કંઈ.
કંઈ કરવાની ઈચ્છા નહીં થતી.
હા, અને 4:30 વાગી ગયા છે ફ્રેન્ડ. થોડી વાર ટીવી જોઈને અહીંયા, હા જો અહીંયા મેચ ચાલી રહી છે અને અહીંયા નીચે બેસીને મેચ જોવાઈ રહી છે, એકદમ રિલેક્સ થઈ.
ઇન્ડિયા ઓસ્ટ્રેલિયા
મેચ આવે એટલે તો જોવી પડે, જોવી પડે.
જોવી પડે, જોવી પડે. બહુ ટાઈમે જોઈ જો કે
અને બહારનું, હા યાર, બોલો બોલો બોલો, સોરી.
બહુ ટાઈમે જોઈએ આ વખતે.
બહુ ટાઈમે જોયું, પણ ઉપર બેસીને જુઓ ને.
નીચે મને આ ખૂણો મારો ફેવરેટ ખૂણો છે.
જો કે મારે આવું છે, કોર્નર મને વધારે પસંદ ઊંઘવામાં, બેસવામાં.
અને ઊંઘવામાં ને બેસવામાં આવું છું ખૂણો.
ઓકે, તો ચલો હું તમને બહારનું વેધર બતાવી દઉં છું. બહારના વેધરમાં હજી અડધા કપડાં તો જો અહીંયા સુકાઈ રહ્યા છે. તો બસ આ રીતનું વેધર છે. 4:30 થઈ ગયા છે, 6 જેવું લાગી રહ્યું છે. અને બોલો, મેચ છે તો તમે તો કંઈ બોલવાના નહીં ને?
પતી જશે એવું લાગે.
શું પતી જશે મેચ? અને હા, આપણે હવે દેવ દિવાળી આવશે એટલે દેવ દિવાળીમાં તો પેલું શું કહેવાય, પરિક્રમણા, પરિક્રમણા નહીં, મતલબ ઉડું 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 થઈ ગયું.
પરિક્રમા તો લીલી પરિક્રમા.
હા
એ એકચ્યુઅલી મેં હમણાં જ વાંચ્યું, અગિયારસથી ચાલુ થાય, પણ
હા, તો એ તો મોસ્ટલી એ રીતનું જ હોય ને.
અગિયારસથી પૂનમ, અગિયારસથી પૂનમ ચાલુ થતું હોય છે.
હા, પણ આ વખત તો કંઈક સ્ટોપ રાખી છે વેધરના લીધે, હે ને? એવું તમે કાલ મે બી કહેતા હતા ને, મેં ન્યૂઝમાં જોયું હતું.
કાલ નહીં, આજે, આજ સવારે જ તને કદાચ કીધું.
સવારે કીધું કે જ્યારે કીધું પણ મેં તને કીધું હતું હમણાં.
ઓકે, સારું.
Because વરસાદને એવું છે ને, એટલે અંદર પેલા અંદર જે એના ટ્રસ્ટીઓ ગણો કે જે હોય ને મેનેજમેન્ટ કરતા, એ લોકોનું એવું કહેવું છે કે ભાઈ આ વખત ભક્તોના પરિક્રમા કરવા ના પરિક્રમા કરવા આવે એવો આગ્રહ એમ, ઘરે જ પરિક્રમા કરી લેવી
હમ હમ હા, તો આ વેધરના લીધે જ એવું છે.
વરસાદના કારણે. Because અંદર
તમે જઈને આવેલા છે? અક્ષય જઈને આવેલા છે પરિક્રમા કરવા માટે.
હું જઈ આવેલો, એક વખત જઈ આવેલો. એટલે અંદર શું પેલું જેને ખબર હશે એને તો ખબર હોય, પણ જેને ના ખબર હોય અંદર પેલા કાચા રસ્તાને એવું, જંગલમાં કાચા રસ્તાને એ રીતનું હોય ને, એટલે બધું વરસાદને એના કારણે કાદવ કિચડ ને એવું થઈ ગયું, એટલે પછી ચાલવામાં ને એમને બધાને તકલીફ પડે. અમુક લોકો ઇવન એવી જગ્યાએ ખુલ્લા પગે બી આવતા હોય છે લીલી પરિક્રમા કરવા એમ.
હમ હમ
એટલે અમુક લોકો ખુલ્લા પગે બી કરતા હોય છે, 36 36 પણ it's not easy એમ ખુલ્લા પગે, because અંદર પથ્થર ને મેન્ટલ ને બધું
હમ. એ તો બધું ખબર જ હોય આપણે. હા, એનું જે કરતા હોય એને તો ખબર જ હોય. પણ જસ્ટ કહેવાની મતલબ એવો છે કે પરિક્રમા મે બી કેન્સલ છે જો આવું ને આવું વેધર રહ્યું તો.
એવું. હાલ તો એ રીતનું છે, પછી ચેન્જ થાય કાંઈ તો પછી.
ન્યૂઝમાં અત્યારે હાલ તો એવું જ ચાલી રહ્યું છે કે ભાઈ પરિક્રમા દેવ દિવાળીથી સ્ટાર્ટ થાય ને, દેવ દિવાળી અગિયારસથી.
અગિયારસથી દેવ દિવાળી સુધી 5 દિવસ.
તો જેને જવાનું હોય તો જોઈ લેજો.
અમારે એક ફ્રેન્ડ છે, એ જાય છે.
હા, અમારા એક છે, દર સાલ જાય છે.
અમારે એક મિત્ર છે, એ દર સાલ જાય છે, પણ આ વખતે તો હમણાં એ હમણાં સમાચાર આવી જશે.
જવાના છે કે નહીં જવાના?
એ જવાના જાય જ છે દર વખત, પણ ખબર પડશે.
તો ચલો ફ્રેન્ડ્સ, તો વિડીયોનો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. બહુ લાંબો લાંબો કરવો નથી, ડિસ્કસમાં જ આપણે તો વિડીયો આજ ડન થઈ ગયો છે. તો હવે નવા વિડીયો સાથે કાલે મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામના. મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. Bye. Thank you for watching. Like, share, subscribe. Bye.